દિવાળી આવતા દરેકના ઘરે નવા નવા ટેસ્ટી ટેસ્ટી નાસ્તાઓ બનતા હોય છે, તો એમાંથી આજે આપણે ખારીને પણ ભુલાવી દે એવી લેયર્સથી ભરપૂર ફરસી સ્ટિક્સ બનાવીશું, જેને તમે ચા સાથે ખાઓ કે પછી બાળકોને લંચ બોક્સમાં આપો કે પછી મહેમાનોને સર્વ કરો, બધાને પસંદ આવશે. અને એકદમ સરસ ફરસી હાથેથી તોડો તો એકદમ સરસ ભૂક્કો ભૂક્કો થઈ જાય એવી આપણે ફરસી સ્ટિક્સ બનાવીશું. તો એના માટે આપણે એક મિક્સિંગ બાઉલની અંદર 2 કપ જેટલો મેંદાનો લોટ લઈશું. એની અંદર આપણે 2 ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરીશું અને સાથે 1 ટીસ્પૂન જેટલું નમક અને અડધી ટીસ્પૂન જેટલા અજમાને ઉમેરી દઈશું અને આપણે આને સરસ મોણને લોટમાં મિક્સ કરી લઈશું. અહીં તમારે જીરું અને કાળા મરીને અધકચરા વાટીને ઉમેરવા હોય તો પણ ઉમેરી શકો છો. હવે મોણને આપણે એકદમ સરસ રીતે લોટના કણે કણમાં મિક્સ કરી લેવાનું છે. આ રીતે લોટને તમે કરો ને તો હાથેથી બાઇન્ડિંગ થાય છે. તો હવે આપણે થોડું થોડું પાણી ઉમેરી અને આનો કઠણ લોટ બાંધવાનો છે, એટલે વધારે લોટ ઢીલો ન થઈ જાય એનું ધ્યાન રાખવાનું છે, કારણ કે આપણે આ વણવાની જ એક આની અંદર ટ્રીક છે કે જે વણશું ને ત્યારે જ એના લેયર્સ ખુલવાની એક ટ્રીક બતાવીશ. તો અહીંયા થોડું આપણે તેલ ઉમેરી અને હવે આપણે લોટને થોડો મસળી અને ઢાંકીને 15 મિનિટ રેસ્ટ આપીશું. 15 મિનિટ બાદ હળવો એવો આ રીતે મસળી લઈશું અને આમાંથી આપણે રોટલીથી મોટી સાઇઝનો લોટ લઈ અને લુવા તૈયાર કરી લઈશું. તો વધારે આપણે જાડી રોટલી નથી બનાવવાની. હવે અહીંયા મેં 2 ટેબલ સ્પૂન જેટલું મેલ્ટેડ ઘી લીધું છે. એની અંદર આપણે 1 ટેબલ સ્પૂન જેટલો કોર્નફ્લોર લઈશું. જો તમારી પાસે કોર્નફ્લોર ના હોય તો તમે ચોખાનો લોટ પણ લઈ શકો છો. હવે આ રીતની સ્લરી તૈયાર છે એને સાઈડ પર રાખીશું અને હવે આપણે લોટને થોડો એવો મેંદાના લોટમાં ડસ્ટ કરી લઈશું અને હવે આપણે એકદમ મોટી સાઇઝની રોટલી વણીને તૈયાર કરી લઈશું. અને આ રીતની પાતળી રોટલી જ રાખવાની છે, બહુ જાડી નહીં વણીએ, નહીંતર જ્યારે તળાય છે ને ત્યારે એ કાચી રહી જાય છે. તો હવે આ રીતની પતલી અને મોટી સાઇઝની રોટલી વણી લીધી છે મેં બધી જ અહીંયા. તો હવે એક રોટલીને આપણે આ રીતે રાખી અને એની ઉપર આ જે સ્લરી બનાવી છે એ આપણે આ રીતે હાથની આંગળી વડે સ્પ્રેડ કરીશું. તો અહીંયા આપણે પાતળું એવું જ લેયર બનાવવાનું છે અને ઉપરથી આપણે મેંદાનો લોટ સ્પ્રિંકલ કરી દઈશું. ફરીથી એની ઉપર એક રોટલી મૂકી દઈશું અને એની ઉપર ફરીથી આપણે સ્લરીનું એક પાતળું એવું લેયર લગાવી અને ફરીથી લોટને સ્પ્રિંકલ કરીશું. તો અહીં આ લેયર્સવાળી ખારી જેવી દેખાતી સ્ટિક્સ બનાવવા માટે આપણે માત્ર 2 જ રોટલીનો ઉપયોગ કરીશું. હવે આ રીતે મેંદાનો લોટ ડસ્ટ કર્યા બાદ આને આપણે 4 વાર ફોલ્ડ કરીશું. તો 2 વાર ઊભું અને 2 વાર આડું, આ રીતે 4 વાર ફોલ્ડ કર્યા બાદ હવે આપણે આને હળવા હાથે વણવાનું છે. તો થોડો મેંદાનો લોટ સ્પ્રિંકલ કરી અને આ રીતે આપણે એને હળવા હાથે વણીશું, જેથી લેયર્સ આપણા તૂટે નહીં અને એકસાથે ચીપકે નહીં. હવે ફરીથી આપણે આ રીતે સ્લરીનું એક લેયર, પાતળું એવું લેયર લગાડી અને ઉપરથી લોટને સ્પ્રિંકલ કરી અને હવે આપણે 2 જ વાર આને ફોલ્ડ કરીશું. તો આ રીતે વિડીયોમાં બતાવ્યા પ્રમાણે 2 વાર ફોલ્ડ કર્યા બાદ એકદમ હળવા હાથે અને લાંબુ જ વણવાનું છે.
તો અહીંયા આ સ્ટીકને આ રીતે તમારે લાંબી વણવાની છે, પણ વેલણને બહુ વધારે પડતો વજન નહીં આપવાનું, બહુ વધારે ભાર દઈને નહીં વણવાનું. હવે આપણે પીઝા કટર કે ચપ્પુની મદદથી આને કટ લગાવી દઈશું. તો આ રીતે ઊભા કટ લગાવી દેવાના છે. તો અહીંયા તમે જુઓ, એક સરખા એકદમ સરસ લેયર દેખાઈ રહ્યા છે. તો હવે આપણે મીડિયમ ફ્લેમ પર તેલને ગરમ કરી લીધું છે અને તેલ આપણું મીડિયમ ગરમ છે ત્યારે જ આપણે આ સ્ટિક્સને ઉમેરી દઈશું. અહીં સ્ટિક્સને ઉમેર્યા બાદ 2-3 મિનિટ આપણે ગેસની ફ્લેમને મીડિયમ જ રાખીશું અને પછી સ્લો ટુ મીડિયમ કરી અને એકદમ સરસ અંદરથી આપણી સ્ટિક્સ છે એ કૂક થાય અને એકદમ સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી, ગોલ્ડન બ્રાઉન કલર આવે ત્યાં સુધી આપણે તળવાની છે. તો એની જાતે આ રીતે ઉપર આવે એટલે ચમચી વડે આ રીતે ફેરવતા જઈ અને ગોલ્ડન બ્રાઉન થાય ને ત્યાં સુધી આપણે સ્ટિક્સને તળી લઈશું. તો અહીં એક બેચને તળાતા સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર 6થી 7 મિનિટ જેવો સમય લાગે. તમે જુઓ, આપણી બધી સ્ટિક્સ ખારીની જેમ એકદમ સરસ લેયર્સ દેખાઈ રહ્યા છે, એવી સરસ ક્રિસ્પી તૈયાર થઈ છે. તો આપણે આને પેપર નેપકિન ઉપર લઈ લઈશું. તો હું અહીંયા બીજી પણ તમને તળીને બતાવી દઉં. તો તમે જોઈ શકો છો વિડીયોમાં કે કેવા સરસ તેલમાં જ દેખાઈ રહ્યા છે કે એકદમ સરસ લેયર્સ ખુલ્યા છે. તો આ રીતે વણશો ને તો એકદમ સરસ બધા જ લેયર ખુલીને દેખાશે. તો આ ખારી જેવી દેખાતી ફરસી સ્ટિક્સની રેસીપી તમને કેવી લાગી એ મને કોમેન્ટમાં તમારો અનુભવ જરૂરથી શેર કરજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરી દેજો અને આવા નવા નવા વિડીયોઝ જોવા માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેવા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.